એ વખત તો મજા મજા, તમે લાલિયા પેડા ખાઓ. અમારી કોલેજની જે છોકરી મને સૌથી વધુ ગમતી હતી એણે મને ચોખ્ખી ના પાડી કે તું આજે નહીં ને કાલે નહીં. અને એ જ દિવસે મારી સગાઈ નક્કી થઈ. હું સગાઈ જ નક્કી કરીને હું છોકરી જોવા ગયો ત્યારે એ જ છોકરી પોણી લઈને આવી. આવી જિંદગી છે ને હાલ 32 વર્ષથી અમે બદલી નથી, એ જ રાખી છે આપણે. જીવનસાથી નક્કી છે. આ પૃથ્વી પર કારણથી આવ્યા છીએ, અકારણ નથી આવ્યા. એટલે આપણે આ ચિંતા બધી એના પર છોડવા. આપણે ખાલી પરિવાર સાથે જીવીએ, હસબન્ડ વાઈફ મસ્ત જીવીએ, મા બાપની સેવા કરીએ, ભાઈ હોય કે ભાગીદાર હોય એકદમ 100 ટચની ઈમાનદારીથી જીવવું. જોઈએ તો માગીને લઈ લેવું, ના લે તો છોડી દેવું. મારું મારું કરે મરે ને તારું તારું કરે તરે. આ બધી વાતો સાથે આપણે જીવશું તો આપણી જવાબદારી કોઈ બાળક પર રહેશે ને એક એવું બાળક તૈયાર થશે. મારી મા છે ને, એના રૂમમાં એક થેલી લટકાયેલી રાખે છે, એના અંદર સાડી, ચણિયો, બ્લાઉઝ, સોનાનો ટુકડો, સુખડનો ટુકડો. મેં તો ભાઈ આ શું છે? મને કે હું મરી જઉં ત્યારે હોધવું ના પડે. બોલો, ફેક્ટરી આવી હોય તો માલ કેવો હોય, હે ને? મૃત્યુની તૈયારી કરે એવા મા બાપ હોય ને ત્યારે બાળકો સંજય રાવલ જેવા પેદા થાય. એ લાલિયા મરી જાય, એ પીલાઈ જાય. સતત ચિંતા, સતત ભય. એટલે તું કોઈ બિલ ગેટ્સ છે? કરવા દે ને છોકરાને જે કરે, પણ આપણે નથી કરવા દેતા. અને એટલે 1500 સ્કિલ સાથે નરેન્દ્રભાઈએ 1500 સ્કિલના અલગ અલગ સિલેબસ તૈયાર કર્યા. એમાં આ લોકો પેલી સ્લાઇડ શો તમે ધ્યાનથી નહીં જોયો, બહુ સરસ બનાવ્યો હતો. એમને જે બધી એફિલિએશન કરાવી ને MSME ને જે બધું સ્કિલ ડેવલપમેન્ટ સાથે ઘણી બધી જાતની સ્કિલો છે કે આજે એક એક સ્કિલના કારણે તમે 50,000 રૂપિયા કમાવો તો સિંગ ચણા બરાબર, સિંગ ચણા બરાબર. ધંધા જ નથી, નોકરીઓ નથી, સરકાર કોઈ કરતી નથી. આ માટે આવી સંસ્થાઓ શરૂ થઈ છે. મને ખુશી છે કે જે હું 6 વર્ષથી બોલતો હતો એ બધું અત્યારે હું જીવંત જોઈ રહ્યો છું કે કદાચ આવનારા 5 વર્ષોમાં ડૉક્ટર કરતાં પણ સ્કિલમાં હોશિયાર હશે ને વધારે કમાતો હશે. બાકી મારી યુનિવર્સિટી બનવા દો, ડૉક્ટરો ગલીએ ગલીએ ફરતા હશે, ખાંસી, ઉધરસ, આવું કરવું છે આપણે, ધંધો જ આ કરવો. એન્જિનિયરો તો લારીમાં સિમેન્ટ લઈને ફરતા હશે, થીગડું મરાવું છે, અને પેલો પ્લમ્બર મર્સિડીઝ લઈને આવશે, ભૂ શું છે? ખાલી હોશિયાર માણસના પિક્ચર રિલીઝ થાય છે, ડબ્બાઓના થતા નથી. પણ ડબ્બો ડબ્બો નથી, એ ભણવામાં હોશિયાર નથી. એ કોઈ બીજા બધાની ફિંગરપ્રિન્ટ અલગ છે કે એનામાં કોઈ બીજી શક્તિ મૂકી, કોઈ બીજી શક્તિ મૂકી.
પણ ભિખારીઓ બનવાની જે ટ્રેનિંગ આપી છે, પૈસા કમાઓ, પહેલો નંબર લાવો, ટોપ પર જાઓ. એટલે પર્વતની ટોચ પર જગ્યા ઓછી હોય, જવું હોય બધોને તો હરીફાઈ તો રહેવાની જ. દુનિયામાં પૈસો ઓછો છે, જોઈએ છે બધાને, તો હરીફાઈ તો રહેવાની, ખેંચાખેંચ તો રહેવાની. પણ પર્વતની ટોચ પર તો જઈને કરવાનું શું છે? ઝંડો ફરકાઈને પાછા આવવાનું. તો કોઈ ઘર બનાવે? એવરેસ્ટ પર ચડવું હોય તો 6 મહિના થાય, પણ ઉપર જે એવરેસ્ટ પર જઈને તો ફોટો પાડ જલ્દી, ચલો બાય બાય. મુકેશભાઈ અંબાણીએ દહીંની કઢી ખાય, તમે દહીંની કઢી ખાઓ, હું દહીંની કઢી ખાઉં, અને પેલા ઝુંપડપટ્ટીમાં દહીંની કઢી ખાય, કોઈ હોનું નોખે મોય? છેલ્લી એક નાનકડી વાત કહીને મારી વાત પૂરી કરું છું. પણ તમને ઓનેસ્ટલી કહું છું, મારે કોઈ રેડ એન્ડ વ્હાઇટ સાથે કોઈ ફાઇનાન્શિયલ, કોઈ સોશિયલ, કોઈ રિલેશન નથી. પણ ગુજરાતની આવી પ્રાઇવેટ 60 એક સંસ્થાઓમાં મેં વિઝિટ કરી છે. પણ જે આ લોકોનું વિઝન છે, જે લોકો કામ કરી રહ્યા છે, સરસ રીતે બધું અપ ટુ ડેટ, દરેક વસ્તુને એમની પાસે નોલેજ છે, એમનું વિઝન ક્લિયર છે કે આમ થવું જોઈએ, આમ થવું જોઈએ, આમ થવું જોઈએ. અને એની સાથે છોકરાઓ ફોરેન જવું હોય તો એને કેવી રીતે મોકલી શકાય લીગલી, બધું કશું પડદા પાછળની વાત નહીં. બંને જણા અલગ છે, પણ બંનેને પેલું એક જાને હમ જેવું છે. વિઝન ક્લિયર છે કે આ રીતે કરવું છે, એમનો ધ્યેય છે કે આ રીતે કરવું છે. યુનિવર્સિટી બનાવી છે સુરતમાં, રેડ એન્ડ વ્હાઇટ યુનિવર્સિટી બને અને સ્કિલ યુનિવર્સિટી હોય, અને જેમાં ભણવામાં હોશિયાર નથી એવા લોકો પણ IT અને બીજા ફિલ્ડમાં જઈને પોતાનું કેરિયર બનાવે. અને જેમ ભાઈ 50,000 5 કરોડ ટર્ન કે આ તો સિંગ ચણા છે. ભગવાન તો દરિયો આપવા બેઠો છે, આપણે ભિખારીઓ ચમચી લઈને ઊભા છીએ, આટલું આલી દે. અનંત સંભાવનાઓ લઈને આવ્યા છે. બધા કરોડપતિ ના થઈ શકે, એ બધી ડફોળ બનાની વાતો છે. પેલા સ્પીકર આવે ખબર, તમારી આવક 10 ગણા કરવાનો નુસ્ખો, તું તારી કર ને ભાઈ, હે ને? એવું નથી થતું. હું એ જ સંજય રાવલ છું, ગામમાં કોઈ નતું ઓળખતું, હું એ જ સંજય રાવલ છું, દુનિયા ઓળખે છે. અને કાલે એ જ સંજય રાવલ કોઈ બોલાવે બી નહીં. આ સમય હોય છે, આ આધ્યાત્મિકતા, આ સમજ આવી જાય. પણ મારે જે કરવું છે બેસ્ટ કરવું છે, કે બેસ્ટ યોની મનુષ્ય યોનીમાં જન્મ મળ્યો છે. ઈશ્વર પર અતૂટ શ્રદ્ધા રાખવી છે, પરિવારને સાથે રહીને ચાલવું છે, મારી વાઈફ, મારા હસબન્ડ સાથે મસ્ત જીવવું છે, અને બાળકો ઉપર રોફ નથી મારવો. બાળકો એ આપણા નોકર નથી, આપણે એના ટ્રસ્ટી છીએ. ભગવાને 2-4 નોટો હોપી છે અને હાચવવાની. તારે બેટા કુવામાં પડવું પડે લાગશે, છપાઈ દેવાનું પેપરમાં. કાનજીભાઈ કીધું બરાબર છે, મા બાપને ધન્યવાદ છે, ચોન જતા આવી નોટો મારે કોઈ લેવા દેવા નથી, જા ધર્માદા કરી દઈશ, તન તો નહીં ચાલુ. તમે રાત દિવસ ઉકાળા કરીને પૈસા કમાઓ, છોકરો ગણે બાપા પાસે 2 ફ્લેટ છે, એક દુકાન છે, આપણે મજા કરો. છેલ્લી વાત, સરદાર પટેલનું નામ સાંભળ્યું છે?
દેશનો ગૃહમંત્રી 42 વર્ષે પત્ની મરી જાય, બીજા લગ્ન ના કરે, 565 સ્ટેટ ભેગા કરે, બધો પાસેથી એક એક પેલેસ લઈએ કે નહીં, એક એક કરોડ લઈએ કે નહીં કરપ્શનના? આજે જે બધી કંપનીઓ કરી રહી છે, એક રૂપિયો નહીં, ખિસ્સામાં 250 રૂપિયા. અને તોય સરદાર પટેલ મણિબેનને એમ કે મણિ, હું મરી જઉં ને તો આ 250 રૂપિયા સરકારમાં આપી દેજે, અને તોય 3000 કરોડનું પૂતળું બનાવવું પડે ને. આનું નામ જીવન, આનું નામ જીવન. ગાંધીજી વિશે આપણે બધા વોટ્સઅપ પર લોકો આમ છે ને આમ છે. ગાંધીજીના ધોતિયાને એક ખિસ્સું નહોતું, અને આજે અહીંયા એવું એક ખિસ્સું નથી જેમાં ગોંધી ના હોય. આનું નામ જીવન, હે ને? જીવન મસ્ત છે. આ તમારી અંદર જે શ્વાસ ચાલે છે એની ઉપર તમારો કંટ્રોલ છે? તમારો જ છે ને કે બાજુવાળાનો? લો રોકજો અડધો કલાક. સુસાઇડનો વિચાર આવે ને તો ખાલી જીવવું છે, તો શ્વાસ પર કંટ્રોલ નથી તો આ દુનિયા પર આપણો કંટ્રોલ હોય? બાળકો, મા બાપ, પતિ, મજાથી જીવવાનું. દરેક આપણી સ્વતંત્રતા કોઈ ના છીનવે, આપણે પણ કોઈની નહીં છીનવાય. પત્ની કેવું મારું માને તો હું બી એનું કેવું માનીશ, છોકરાઓ મારું કેવું માને તો મારું બી એ માને. આ વાયા વર્ષા કરીને આપણે જો જીવન જીવીશું અને જો સ્કિલમાં તમારા દીકરાઓ 10% લોકોના છોકરા મેડિકલ એન્જિનિયરિંગમાં જવાના, બાકી બધાને આવા લોકો પાસે જઈ અને જીવનમાં સફળ થવાનું છે. પણ એની સાથે આ સંસ્કારો નહીં હોય તો એ મેળ પડવાનો નથી. એ પૈસા આવશે એટલે હાજે બાટલી ખોલશે, સ્મોકિંગ કરશે, મલેશિયા પટાયા ફરવા જશે. છે આપણે નહીં ગયા, આ તો બધા કહે છે. સાહેબ, જીવનમાં ઈંડું નથી ખાધું? તમને કહું છું, કદી નોન વેજ ખાશો નહીં. એ નિર્દોષ પશુ પક્ષીઓને મારી અને એના ચિત્કારથી આપણા જીવનમાં કદી પ્રગતિ થવાની નથી. અત્યારે હું જોઉં છું સારા સારા એરિયામાં નોન વેજની દુકાનો ખુલે છે. આ સમાજની અધોગતિની દિશા છે. પણ આપણે બચવું, જેને જે ફાવતું એ કરે, આપણે એનાથી બચવું. અને એટલે અમેરિકા અને દુનિયામાં 80% લોકો ડિપ્રેશનની ગોળીઓ ખાય છે કે પશુ પક્ષીઓને મારીને ખાય છે, જેમનો કોઈ વાંક નથી. આપણા માટે પેદા નથી કર્યા. જુદો વિષય છે. વ્યસનો કરશો નહીં. ભગવાને આપ્યું ને આવું એને પાછું આપવું છે. કસરત કરો, સવારે 100 ડન મારું, 56 વર્ષની ઉંમર છે, 100 ડિપ્સ મારું. આ તો પેટ બહાર આવી ગયું છે. લગ્નમાં ઓછું ખાઈએ ભાઈ. પાયાની વાત, સરસ મજાની સ્કિલ ઇન્સ્ટિટ્યૂટ બધે શરૂ થઈ છે. કાનજીભાઈ કીધું એબ્સોલ્યુટ. કાનજીભાઈને બહુ ચિંતા છે સુરતની, કાનજીભાઈને સમાજની બહુ ચિંતા છે. તમે એની વાતો શાંતિથી સાંભળો ને તો એ સતત એ કહે છે કે પરિવર્તન કરો. ડાયનોસોર જેવા પ્રાણીઓ મરી કેમ ગયા? કે સમય સાથે એમણે પરિવર્તન કર્યું નહીં. સમય સાથે જો પરિવર્તન નહીં કરીએ તો આપણે પણ નાશ પામશું. 100 રૂપિયાની દારૂની થેલી બી આવે ને દૂધની બી થેલી આવે. Choice is your. મોબાઈલમાંથી તમે જાત જાતનું એ બી જોઈ શકો. જેમ પેલા કોઈ ભાઈ મોબાઈલ પરથી સીએ થયા. હું હમણાં મુન્દ્રા ગયેલો ભાઈ, એક સ્કિલમાં આવતો છોકરો 9મા ધોરણમાં ભણે છે, એ કમ્પ્યુટરમાંથી જોઈ જોઈને ફ્લૂટ વગાડતો થઈ ગયો. અને ફ્લૂટ વગાડે એટલે બધા રાગ વગાડે છે.
નવમા દસમામાં ભણે, એટલે એનો ઉપયોગ પણ થઈ શકે. આપણે મા બાપ તરીકે બાળકને આ વાડોલિયામાં રાખવું, પણ બહુ શિખામણો આપવી નહીં, નહીં તો એ મનમાં કે મોટા થાવ તમારી વાત છે. કરીને બતાવવું એટલે સમજી જાય કે બાપા કરે તો આપણે કરવું પડશે. આવું સરસ મજાનું જીવન છે. સુરતે હંમેશા ગુજરાતને દિશા બતાવી છે. કોઈ પણ કામ હોય, જો સુરતમાં પહેલું થાય ને, એક કથા કોઈક બાપજીની હોય થાય એટલે આખા બધે ચાલુ થઈ જાય. અહીંયા સૈનિકો માટે દાન દક્ષિણા ચાલુ થાય તો આખા ગુજરાતમાં ચાલુ થઈ જાય. એમ સ્કિલનું કામ અત્યારે કદાચ સુરતમાં સૌથી વધારે થઈ રહ્યું છે અને ભવિષ્યમાં ઇતિહાસ લખાશે ત્યારે બિલકુલ આ લોકોના નામ લખાશે કે સુરતમાં આ કામ થયું છે. તમે આ લોકો પર જે ભરોસો મૂક્યો છે, હું પણ હવે વિચારું છું કે આ લોકો જોડે જોડાવું તો આપણું બી નોમ થાય થોડું. હે, પગાર હાલે કે ના હાલે.